તો હેલો દોસ્તો, જો વરસાદ આવી ગયેલો છે તો આજે આપણે મકાઈ ખાવાની છે શેકીને. તો જો અમે અહીંયા રહી છીએ અને આ અમારું ખેતર છે અને આપણે અત્યારે વરસાદ પણ બહુ સારો એવો આવી ગયેલો છે, તો આપણે ગરમા ગરમ મકાઈ ખાવાની છે. તો મકાઈ આપણે લેવા જવાની છે, આપણા ખેતરની બાજુમાં જ છે મકાઈ અને એ પણ અમેરિકન મકાઈ છે. તો ઓલ્યા પણ છે મકાઈનું ખેતર, તો ત્યાં આપણે મકાઈ લેવા જવાની છે. અને આ આપણું ખેતર છે, તો આપણે અહીંથી આ શેઢે શેઢે આમ જવાનું છે. તો અહીંયા મકાઈ, તો આપણે જઈએ છીએ મકાઈ તોડવા. અને આપણું અહીંયા ખેતરમાં મકાન છે. વરસાદ પણ બહુ સારો આવી ગયેલો છે. આગળ જો લપસીને પડે. આપણે મકાઈ લેવા જવાની છે અને વરસાદ પણ જો બહુ સારો એવો પડી ગયેલો છે અને હજી પણ વરસાદ આવશે એવું લાગે છે. આ બાજુ તો બહુ અંધારેલો છે. જો અહીંયા આપણું ઘર છે અને ત્યાં આપણે રહીએ છીએ અને આ આપણે આવી ગયા છીએ મકાઈના ખેતરમાં. જો આ છે મકાઈ અને બહુ સારી એવી પણ થઈ ગઈ છે. તો જો મકાઈ આપણી.
હાલો દોસ્તો, આપણે જો મકાઈ તોડી લીધી છે. હવે આપણે ઘેરે જતા રહીએ. હવે જો ઠેલી લાવી નથી એટલે હાડલાના શેડામાં ભરી લઈએ આપણે. અને વરસાદ ચાલુ થઈ ગયો છે. તમને મકાઈ ભાવે તો કહેજો.
તો દોસ્તો, અમે મકાઈ તો તોડી લીધી છે. તો હવે વરસાદ પણ આવવા મળ્યો છે, તો હવે અમે ઘરે જતા રહીએ, કારણ કે વરસાદ પણ બહુ વધારે આવશે તો આ ભીનામાં ખેતર સોપટ જવાનું બહુ તકલીફ થશે. જો વરસાદ પણ આવી રહ્યો છે. જો ભીંડો પણ છે આપણા ખેતરમાં. જો કબૂતરા પણ કૂવામાં હતા અને આપણે કૂવો પણ એટલો ઉપર આવી ગયો છે. હજે તો વરસાદ બહુ સારો એવો આવશે એટલે કૂવો પણ પાણીનો ઉપર આવી જશે. અને તો હવે આપણે ફટાફટ ઘર તરફ ઘરે પહોંચી જઈએ વરસાદના.
ઝૂંપડી ઊભા રહી જાય.
તો અહીંયા થોડીક વાર ઝૂંપડીએ ઊભા રહી જઈએ વરસાદ. જો હજે આપણે ખેતરમાં પણ હજે દેશી ઉપયોગ જ કરવી છે.
આપણે જેમ લઈ નાની નાની
હજે જૂના જમાનાનો આપણી પાસે મશીન છે અને એ મશીનથી હજે પણ આપણે ખેતર પાઈએ છીએ.
બોલો.
જો વરસાદ પણ બહુ વધારે આવવા માંડ્યો છે. તો હવે દોસ્તો, આપણે અહીંથી નીકળી જઈએ અને જલ્દી ઘરે પહોંચી જઈએ, કારણ કે વરસાદ વધી રહ્યો છે અને ઝૂંપડીમાં પણ પાણી પડે છે. તો આપણું ઘર હવે એટલું જ દૂર છે, બહુ ઝાઝું દૂર નથી. તો જો અમારા આરુબેન સ્કૂલેથી આવી ગયા છે અને ડોડા ફોલવા મળ્યા છે. તો હવે આપણે ડોડાને એવું ફોલી નાખીએ.
ફોલવા મનો શું ફોલે છો તું? હે દોડા. તું હારું દોડા. તું મલો એ મલો, હું ફોલે છો તું? અમારું દવો. ફોલવા મનો, હાલો પછી ખાવાના છે. જે ઝાઝા ફોલે ને ઝાઝા ખાવા દેવાના. હાલો.
તો આપણા ડોડા હવે શેકાય છે, તો આગળ રેડી થઈ જાય એટલે આપણે મકાઈ ખાઈ લઈએ. તો જો આપણી મકાઈ તો શેકાઈ ગઈ છે. તો જો બાળકો બેસી ગયા છે બધા. તો હવે આપણે પણ મકાઈ ખાવાનું શરૂ કરી દઈએ, કારણ કે જો આ મકાઈ અમેરિકનની હતી અને વરસાદ પણ જો આવે છે, તો મકાઈ ખાવાની વધારે બહુ મજા આવે છે દોસ્તો. જો આપણે તૈયાર કરી લીધું છે લીંબુ, મીઠું, મરચું અને મકાઈ.
જલ્લુ કેમ ખાય?
જો અમારા જલ્લુભાઈ મકાઈ ખાય છે. જો બાળકો તો મકાઈ મીણ્યા છે ખાવા, તો હવે આપણે પણ મકાઈ ખાઈ લઈએ. અને આ વરસાદના વાતાવરણમાં મકાઈ ખાવાની પણ કાંઈ અલગ જ મજા આવે. તો ક્યારેક તમે પણ આવો મકાઈ ખાવા અમારી વાડીએ.